સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ગત મહિને અધ્યક્ષ, ઉપાધ્યક્ષની નિમણૂક કરવામાં આવી હતી, તો બાકી રહેલી સમિતિઓની રચના સોમવારે એટલે કે આજે કરાઈ હતી, જેમાં બાળ તંદુરસ્ત અને ફાયર સેફ્ટી, ખરીદી સમિતિ અને શિક્ષણ સમિતિના કન્વીનરો નિમાયા હતા. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની નિમણૂક કરાયા બાદ પહેલી ખાસ સભા કાસકીવાડ ખાતેની સમિતિની કચેરીએ મળી હતી, જેમાં શિક્ષણ સમિતિ માટેની સૌથી મહત્વની ગણાતી ખરીદ સમિતિ, પ્રવાસ સમિતિ, સાંસ્કૃતિક સમિતિ, વિજ્ઞાન ભવન અને બાલવાડી વિકાસ સમિતિની રચના કરવામાં આવી હતી અને તેના અધ્યક્ષ, ઉપાધ્યક્ષની નિમણૂક પણ કરવામાં આવી હતી. જેમાં બાળ તંદુરસ્ત અને ફાયર સેફ્ટી સમિતિના કન્વીનર તરીકે યશોધર દેસાઈની નિમણૂક કરવામાં આવી હતી, જ્યારે મહત્વની ખરીદ સમિતિના કન્વીનર તરીકે શુભમ ઉપાધ્યાય અને શિક્ષણ સમિતિના કન્વીનર તરીકે અંજના ગોસ્વામીની નિમણૂક કરવામાં આવી છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પેટા સમિતિની જે નિમણૂકો થઈ છે એમાં ખરીદ સમિતિના કન્વીનર શ્રી શુભમ ગુલઝારીલાલ ઉપાધ્યાય, શૈક્ષણિક અને સાંસ્કૃતિક આયોજન સમિતિના કન્વીનર શ્રી રચનાબેન અનિલભાઈ ગૌસ્વામી, ઉદ્યોગ પ્રવાસ રમતગમત સમિતિના કન્વીનર શ્રી સંજયભાઈ કેશવભાઈ પાટીલ, મધ્યસ્થ વિજ્ઞાન ભવન સમિતિના કન્વીનર શ્રી અનુરાગ દેવ કોઠારી, ભવન સમિતિના કન્વીનર શ્રી અરવિંદભાઈ કરસનભાઈ કાકડિયા, કોમ્પ્યુટર પેટા સમિતિના કન્વીનર શ્રી રાજેન્દ્રભાઈ ધનસુખલાલ કાપડિયા, બાલવાડી વિકાસ સમિતિના કન્વીનર શ્રી નિરંજનાબેન રસિકકુમાર જાની, કેળવણી સજ્જતા સમિતિના કન્વીનર શ્રી વિનોદભાઈ રણછોડભાઈ ગજેરા. બાળ તંદુરસ્તી વર્ધક અને ફાયર સેફ્ટી સમિતિ છે, એટલે નાના બાળકોને કંઈ અકસ્માત થાય કે ઓચિંતું કંઈ મુશ્કેલી ઊભી થાય, કોઈ એની તબિયત બગડે કે એની તમામ પ્રકારની આરોગ્ય અને તંદુરસ્તી માટે અમે દરેક સમિતિએ નિર્ણય કર્યો છે કે બાળકના તમામ પ્રકારનું શૈક્ષણિક અને એનું આરોગ્ય અને તમામ ધ્યાન રાખવા માટે બાળક તંદુરસ્તી વર્ધક અને ફાયર સેફ્ટી, એટલે દરેક સ્કૂલોની અંદર કે ભવનોની અંદર ફાયર સેફ્ટી માટેનું સુરત મહાનગરપાલિકાએ જે આયોજન કર્યું છે અને દરેક અમારા ભવન પર છે જ, અને એના માટે અમે દરેક સમિતિના સભ્યો નિરીક્ષણ કરીને ફાયર સેફ્ટીનું પણ સંપૂર્ણ ધ્યાન આપીશું. બજેટ સમીક્ષા સમિતિના કન્વીનર શ્રી સ્વાતિબેન મનુભાઈ સોસા અને અમારા દંડક શ્રી રાજેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પટેલ.
ચાવીરૂપ ગણાતી ખરીદ સમિતિના અધ્યક્ષ માટે યશોદા દેસાઈ અને વિનોદ ગજેરાના નામો ચાલતા હતા, જોકે શુભમ ઉપાધ્યાયને ખરીદ સમિતિના કન્વીનર બનાવાયા છે. Azhar Qureshi, G twenty news.